આવો મારા બાપુ મજામાં? મેં તો મા
તમે આજે ભેગા થયા જલસામાં.
હે હાથ દુખતો તો.
હાથમાં હમું થઈ ગયું.
હા, જવાનું છે.
દવાખાને જાવું હોય તા બે દી રોકાય ને.
મારી માં આવી, એના ભાઈના વિવાહ હે, મોહિયાઈ ભાઈના વિવાહ હે, મોહિન દીકરાના. તે અટાણે ઘેલા સોમનાથ થી આ આવી. રામ રામ દાયરે કી દાયરે, બધું મજામાં? એમ એકદમ મજામાં છે. સ્વાગત છે તમારું નવા વ્લોગના અંદર. તો મિત્રો, આપણે હે ને સવારમાં કઈ એમ ઢાર્યું ને તબેલો ને ભીહું ને બધું સવારમાં ધોવે નાખતા, પણ હમણાં લાઇટ મિત્રો કવરાવે કાલું નહીં. કાલે ધોવાનું નહોતું, બપોર પછી ધોવું પડ્યું હતું, ભીહું નહોતું ધમારાણ્યું. અને જો આ તો ખાઈને બેહી ગયું. ને મિત્રો આણી હે ને આ ભેરી બાંધી દીધી હતી રાતી કાં જઈ આ ભાદરી ને આ બે તને જ બાંધ્યું, પણ ભાદરનું કઈ નક્કી નહીં. પણ મેં હે ને બે ની બે બે હાકરી બાંધી દીધી હતી, તે નહોતો વાંધો આવ્યો. તો મિત્રો જો આપણી નલો કરવા ગોતા લાઈટ નંબરે હું કાલે આણી તો કરી કાલે એનું તી ને આજે ને તો કા તો એવું જ આપણે પેલા મકાઈની ભારી એક લઈ આવીએ અને ઝાકર આવીને એ પેલા મકાઈની ભારી લઈ આવીએ અને પછી ગદો પાટવા જઈએ, તે ઝાકર થોડીક ઉડે જાય. ને મિત્રો જો આ કુંડી છે ને, આ કુંડી એને વા આ કુંડી તો આણી મારે કાયમ માંડવીઓ નાખવા હાટું બેયની તગારામાં નોખ નોખા તગારામાં કે ગમે એક તગારામાં મારે એણી માંડવ્યું નાખવું પડે. તો કે આ કુંડી મૂકે દા તો મારે આમાં બગાડે નહીં ને તગારા કાયમ મૂકવાની. એક તગાર તો આ ભમરાની ભાંગે નાખ્યું, તમને દેખાડે જરી તગારું અહીં સારું હતું, અહીં લૂટકું હતું, પણ જો આ અહીં કસકડાનું હતું ને એ ભાંગે નાખ્યું. હમ પગ મૂકે એટલી રહી ને ઓલા વાસણાને તો વાં નાખે દા નીણ ને આ વાસણાને તગારા મૂકી દઈએ. ને આપણે વાસળીઓ ને પાડીઓની ગમાણી એ બધા છે ને હેઠા બાંધ્યા હોય, એની બધાની છે ને આપણે આખાઈને આ ઊંચા ચડાવી દઈએ ને અડી દઈએ નાખી દઈએ. તો મિત્રો ઓલીનું છે ને ઓલીનું પૂછડું થોડુંક રિપેરિંગ કરી નાખીએ. વરસ દીથિયા ગઈ હતી ને તે દૂનું પૂછડું રિપેરિંગ નહીં થયું હોય તો તમને દેખાડે ને પૂછડું માણી મેળ જ ન આવે. આણી ટોકરા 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 બાકીની એવા ટોકરા છે ને.
મિત્રો, આને પૂછડામાં કાપવા પડે કે મલમ ભૂંગવો છે ભાઈ. તો મિત્રો, લાઈટ આવી ને તાર ઢારીઓ જોયું, અટાણે આપણે મકાઈની ભારી લેવીએ. નાનું પૂછડું છે ને મલમ ભૂવા દીધો, કાપવો પડે ગો ને પૂછડું રેડી કરી નાખ, બધા જરાક રેડી કરી નાખ રે. તો મિત્રો, આપણે ખડ કટિંગ કરીને નાખીએ ને તે એક બે ત્રણ ચાર પાંચ, હા એટલે નહીં તો નવી નવ ઢોરને અંદરથી એટલી જ ઓગીઠ નીકળે. તો એટલી એટલી ઓગીઠ નીકળી, એક ઢબ આખો ઢબ તો ને જ એટલી ઓગીઠ નીકળી, એટલો બસાવ થાય ને. એ પાછી આ ઢબ છે ને એ ઓલી આપણી ભાદર છે ને એ ભાદરની કમાઈમાં નાખે જાય એટલે એ પાછી ખાઈ જાય. એટલે કાયમ છે ને એક જ ઢબ ઓગીઠ નીકળે, નકર રાડા ઢગલે ઢગલા, રાડાના ઢગલે ઢગલા.
તો મિત્રો આપણે આ એઝ એટલું એક બે ક્યારા નેપિયરના છે. જો એ આખું નેપિયર પૂરું થઈ જાય ને પછી સૂટ મકાઈમાં વાઢ નાખી દેવો. અટાણે આ છે ને ત્યાં સુધી આ ખવડાવેલી. અટાણે આપણે છે ને ખાલી પાકડાની જ મકાઈ નાખીએ, હજી દોવા નથી દેતા ને એને બીજા બકા બધા એની ગદપ નાખીએ. એટલે આ નેપિયર છે ને ત્યાં સુધી મકાઈ નાખીએ ને એટલે આ પૂરું થઈ જાય ને પછી પછી આખાઈને પછી આખાઈની મકાઈ, એટલે દૂધણીઓની ગદપ ને પાકડાને મકાઈ ને હાઈજી આખાઈ નેપિયર પાકડાને દૂધણાને બધા. દાંતડી આ પડી હતી મિત્રો. અરે અરે દાંતડી પછી લે રૂંઢે વાટવા આવ્યા ને ત્યાં ત્યાં પડી રહેવા દઈએ. અટાણે પછી લેવા આવવી પડે મકાઈ વાટવા હતું. તો મિત્રો હાલો આપણે હેને વર્ગી દઈએ મકાઈ વાટવા. આ એક ક્યારો પેલા લીધો, આ ક્યારો છે ને પેલા લેવાનો છે ને ઓલી મકાઈ પછી વાટવાની છે. એટલે પેલા આપણે છે ને આ ક્યારો વાટે લઈએ, વર્ગીએ જઈએ એટલે હવે એક ભારી જ વાટવાની છે. તો મિત્રો ફાઇનલ મેં એક ભારી મકાઈ તો વાટે લીધી, પણ હાલો ને હમીરાતા પાસે ઘડીક આટો મારતા આવીએ. એમ કામ કરે ભગત.
હવે તને જ પી ગયા મિત્રો. તો અમીરા તો તડકો ખાય. ભી હાટો હાકર લેવા કામ આણે હાકર લઈને પેડાવતી હતી. ઓલી વેસી એણી હાકરો નથી પડ્યો, ઓલી વેસી એણી અમીરા તા. તો મિત્રો અટાણે વાગ્યા અઢી ને મારી માં આવી એના ભાઈના વિવાહ હે, મોહિયાઈ ભાઈના વિવાહ હે, મોહિન દીકરાના. તે અટાણે ઘેલા સોમનાથ થી આ આવીને વાંથી હે ને આથી જવાનું છે પોરી. તે અટાણે મને કઈ ભનાઈ કે હાલ મણી મૂકે છે પોરની બસમાં ચડાવે છે. હું આગળ બે વાગે ગોની તે તેડે આવ્યો, હું કા બે વાગે બસ પૂગી. હા અમારે ફાટકી ને બે વાગે બસ આવે છે. હું હા ભોગો તે તેડે આવ્યો તો અટાણે પછી પાછી હીર આવે ને મને કે ભના હાલી કે મણી મૂકે જાય કે પોરવાળી બસમાં ચડાવે છે. એવી આવે ને તો હાલો હું એને સડાવતો. કા મારા બાપો મજામાં? મેં તો મા
હમણાં આગળ થયા ક્યાં જલસામાં હાથમાં હમું થઈ ગયું.
હે હાથ દુખતો તો. હા જવાનું છે.
દવાખાને જાવું હોય તા બે દી રોકાઈ વળી જયેશભાઈ આવે.
નિલેશ જયેશ. તો મિત્રો જયેશ આવે, મા બીજ આવે, લીરબાઈ માની મોટી બીજ, મા બીજ. તો અમારે બધા કોઠડી જાય, અમારે ઘરના નરદાપોન વાલીમાન બધા જાય કોઠડી બીજ કરવા. હું જાતો પણ ભીહું દોવા દઈ નથી નથી જાતો, મેં હું જાતો. દે દે માં ડેલો પાછો. તો મિત્રો કાલે આપણી મારે જવાનું છે પોરબંદર વિવાહ કરવા. મારા મામો થાય તો મામાને વિવાહ કરવા જાય. માં હું તો કાલે મોડો મોડો આવી ભીહું દોવે
હા, એ કે વહેલું એક દી દોવે લઈને પાછા વાગા તો
પાંચથી પાંચ વાગે દોવા તો કેટલે વાગે દોવાઈ રહી? સાત સાડા છ દોવાઈ લી.
સો વાગે, સો સાડા તો તાતા માન તમે સાત વાગે આઠ વાગે ના પૂગો ને પછી સાધન લઈને આવો તો પછી.
હા તો નવ વાગે તો દોવાય. તો મિત્રો હું મારી માની પોરવાળી બસમાં સડાવે અને ભડીકાની ગુણ પૂરી થઈ ગઈ હતી ને તે ભડીકો ફાટકીથી એક ગુણ લેતો આવ્યો. ઓલી ગુણ છે ને આપણે લેવા હતા ને એ પૂરી થઈ ગઈ. જો એટલું જ છે. હું કાંઈ માધુપુર ત્યાં પાછા કેદું જઈએ ને લેવીએ. તે લખમણ કાકા પાસેથી એક લેતો આવ્યો કામધેનુ ડિલક્ષ ભૂહો. આણી એક એક પૂરો મેં મકાઈનો નાખ્યો તો એમાંથી ઓય ગીઠું કાઢ્યું. નિષ્ના પેટનું ભીહું કેવ્યું છે, પાડિયું એક કાઢે, ભીહું તા કાઢે પણ પાડિયું કાઢે. તો મિત્રો ફર્સ્ટ ક્લાસ એકદમ આસ્તા આપણે ઢાર્યું મોડું મોડું છે તો અગિયાર વાગ્યા પછી ધોયું ને તે હજે એવે એવું છે, હજે કાંઈ પદરો બદરો ભાંગ્યો ને. તો મિત્રો હાલો પાછી આપણી દાંતડી લઈ લઈએ, આપણો યુનિફોર્મ પહેરી લઈએ અને નેપિયર ખડ વાટવાનું છે. તો મિત્રો હું પાણી કરતો હતો ભીહું ને ભીહું પીવરાવતો હતો ને બિલ વાળો કોક આવ્યો આવ્યો ને તે ભાદરા પાણી પીતી હતી ને લોહારા વાળી વાં પાણી પીતી હતી. હું લોહારા વાળી ભીહને અહીં લઈને હાક્યો ને ભાદરા પાણી પીતી હતી ને એટલે ભાઈ ઓસીને તો ડેલો ખોલ્યો ને ભાઈ તડાપ મારી તડાપ મારી હું રેગો નકો કાક મારે માથે જ આવે. તોય જો મિત્રો એક અડધા પે હમું કર્યું ને તે પાછું હતું એની કરી નાખ્યું. ચાલો મિત્રો આપણે નેપિયર ખોડ વાટવા જવાનું છે. ચોકલેટ છે, ચોકલેટ ખાઈ લઈએ ને મસાલા મુખવાસ ખાતા હે નહીં, હું નહીં ખાતા, મેં નહીં ખાતા. રાણીએ બેહવાય મેં કાંઈ પૂગે ગઈ.
કઈ માનતે ફોન કઈ
હા પોરી પૂગે ગઈ.
કંડોળે
મારી માં કંડોળે નહીં જાય, સાયામાં વહી જાય સીધી.
એ તો કા કે એવું
તો એવું કંડોળે અટાણે જાય તો કાર પૂગે. હે
અમે ઓરાવાન ના કોઈ જણાવે
હા આ ગઈ ને મારા મામ મારી માના મોહિયાઈ ભાઈની વાહ આપણે શાંતિ છોકરીને જાન આવી ના
કંડોળે
સમૂહમાં આપણે.
આવી વાત થઈ કે મોડી પોગી.
હમ તો મિત્રો અમારે આ કુંઢી આવી છે ભી ઉથમીની ખેદારીની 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 આખા ટોરામાં એની વાત નહીં પૂછો મિત્રો. ઓલી લીરફી વાળી ભી આ કહેવાય ને તે તો ચાર પાંચ દિવસ સુધી હારા દોવા ન દીધો ને ખેદો કરે ને ખેદો કરે તી બાકી નહીં. ને ઓલી ભી મેં આ કહેવાય ને તીણો ખેદો કરે, ઓહો હો, એના ખેદામાં ને ખેદામાં તો દોવા ન દે. પછી ભાઠા ખાય મારા હાથના. હું કાં ઈણી એ છે કે બાપા તું કામ કરો ભાઠા ખા, સાની મની દે દે ને ભાઠા ખાઈ નહીં દોવા દેવું, એની દોવા દેવું. ત્રણ ભીહું દોવેલા ના એટલી આંખ મને ખોટી કરે. ત્રણ ભીહું દોવાઈ જાય મારે, આ એક એટલું ખોટી કરે. કાં જઈએ? એ રામ રામ, બીજ કરવા પૂગી ગયા કે હારું મોડો મોડો એ તઈ.
નહીં ફને.
તો મિત્રો અટાણે વાગ્યા સાડા સાત ને આપણે ઢોરનું કામ છે ને દોવે પાણી કરે ને કમ્પ્લીટ કરી લીધું. હાંજી નીણ નાખવાની બાકી છે. તો હાલો આપણે દૂધ ભરાવતા આવીએ. તો રણજીતનો ફોન આવે એ પહેલા, નકર મારે હે ને મોડું થઈ જાય. હું ગામને સેલે હોય દૂધ દેવામાં, દોવા મોડો બેહા, પછી ભીહું મોડીએ દોવાય, પછી પાણી કરા, પછી રણિયાનો ફોન આવે મને કે દૂધ દેવા આવી નહીં, મને કે દૂધ દેવા. હું કા આવા ભાઈ તું આવા મારી વાટતા જો.